પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાં પાણીની પારાયણ,ગામની સ્થિતિ એ હદે ખરાબ કે લોકો પાણી માટે ટેન્કર ઉપર ચડી પડાપડી કરતા જોવા મળ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે અનેક યોજનાઓ બહાર પાડે છે, પરંતુ વરવી વાસ્તવિકતા એ છે કે આજે પણ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીની પારાયણ જાખોત્રા ગામની સ્થિતિ એ હદે ખરાબ કે લોકો ટેન્કર ઉપર ચડી ગયા છે, પાણી માટે પડાપડી કરી રહ્યા છે. જે દ્રશ્યો જોતા તંત્રની ગાલ પર તમાચા સમાન છે.